છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાના જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત 138 જેતપુર પાવી વિધાનસભાના આમરોલ જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્યો, સંગઠનના હોદ્દેદારો અને લોકો સાથે બેઠક કરી હતી. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત 138 જેતપુર પાવી વિધાનસભાના માણકા, શેરડીવાસન, પાનવડ, કનલવા અને મોટી અમરોલ જિલ્લા પંચાયત ખાતે અપેક્ષિત કાર્યકર્તા, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સંગઠનના હોદ્દેદારો અને લોકો સાથે બેઠક કરી હતી. આ બેઠકની અંદર લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાની સાથે ઉપસ્થિત પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પ્રદેશ ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ મુકેશભાઈ રાઠવા, પાવી જેતપુર તાલુકા પંચાયતના પ્રમુખ મુકેશભાઈ રાઠવા, પાવી જેતપુર તાલુકા ભાજપના પ્રમુખ બાબુભાઈ રાઠવા, ભાજપના નેતા ગોવિંદભાઈ રાઠવા સહિત ભાજપના આગેવાનો, હોદ્દેદારો, લોકો અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ જિલ્લા પંચાયતની સીટો પર લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને છોટાઉદેપુર લોકસભાની સીટ 5 લાખથી વધુ લીડથી કઈ રીતે જીતી શકાય તે અંગે ચર્ચા પણ કરવામાં આવી હતી.